ગાઈસ, તમે ચેક કરી શકો માહોલ છે, તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે. અને ચોકન જાય છો જાય તો મને કે ખાલી ગામ નથી, કેમ કે વાવલ ગામમાં એટલો વરસાદ પડ્યો છે, એટલો વરસાદ પડ્યો કે તમે ચેક this out, check કરો જો. જય શ્રી રામ, જય માતા, સ્વાગત છે મારા આ બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજા મજા છો? અમે તો મજામાં નથી, કેમ કે વાવલ ગામમાં એટલો વરસાદ પડ્યો છે, એટલો વરસાદ પડ્યો કે તમે ચેક this out, check કરો જો હજુ બી વરસાદ ચાલુ છે. ગાઈઝ, હું લેવા આવ્યો છું ગાઈઝ મારા પપ્પાને આવ્યો છું ગાઈઝ, મારા પપ્પાને પપ્પા તો નોકરી કરે છે ગાઈઝ. જો આપણી હોટલ હોટલ તો ગાઈઝ બંધ જ છે ગાઈઝ. શું કરવાનું? ખોલીને તમે જો વરસાદ કેવો પડે, તમે જો આ પાણી કેવું ભરાયું, તમે ચેક કરો ખાલી એકવાર પાણી ચેક કરો જો. અને તમે જો ખાલી એક સેકન્ડ બાય જો, આ બાય જો, આ જો આવું થાય જો. આ વરસાદ ચાલુ છે ફૂલમ પાસ, અને આ તમને દેખાય ને શેષની રોડ ઉપર આખું પાણી ભરેલું, બરોબર? આ જો આ આખું પાણી ભરેલું, પછી પાછળ પાણી ભરેલું. અને તમે જો આ બાજુ એવું છે. જો તમે જોઈ શકો છો, આપણે તો આ ગયા પપ્પાના ઘેર મૂકી દીધા છે અને પાછા એસી જઈએ છે આપણે ગોધીનગર અંકિતભાઈ મીકવા તેર સેક્ટરમાં. તમે જોઈ શકો અંકિતભાઈ આવે એટલી જ વાર છે, પછી જઈએ છે ગાઈસ આપણે અંકિતભાઈ મીકવા તેર સેક્ટરમાં, એમને નોકરી જવાનું છે એટલા માટે. તમે જો ગાઈસ, આપણી ધનનું તો રેડી જ છે, આપણી ધનનું રેડી હોય કાંઈ છે રેડી નહીં હોતી. તો ફાઇન ગાઈસ, ચલો ફટાફટ જઈએ છે આવું ગામમાં જવાનું છે. ગામમાંથી એને કોઈક ચપ્પલ લેવાનો છે, કાલ ચપ્પલ તૂટી જાય મીરામ જતા જતા. હવે ગાઈસ પછી આપણે જઈએ અંકિત મેકવા તેરમાં નોકરી, જોઈએ છે આગળ પાણી પાણી ભરે કે નહીં ભરે. હોય થયું આવતો મોટા ચોકન જાવ બોલે થી હવે. હા, ગામમાં જાય છે હેલો ગાઈસ, ચાલો મળીએ. આમ તમે જોઈ શકો છો આપણા ગામમાં તો આવી ગયા અંકિતભાઈ ગયા ગાઈ ચપ્પલ લેવા માટે. અને ગાઈ અંકિતભાઈ ગયા કે બાઇક ઉપર જતો રહ્યો તો સારું ગાઈ જતા તો ગાઈ મારે બ્લોગનું થોડું એડિટિંગ કરવાનું બાકી તો થંબનેલ બનાવવાનું છે. અને ગાઈ મેં એવું આગળ ને રોડ બધું વધારે પાણી છે, આપણે જે ફાટક ને બાઇક નીકળી જાય છું, પણ રિક્ષા ના નીકળે, રિક્ષા કઈ ને ઉપર ઢાંચા બાઇક નીકળી જાય, ગમે ધક્કો મારીને તમે કાઢ ના પણ રિક્ષામાં ગાડી ડખો થાય એટલા માટે તમે જતો તો અહીંયા કેટલું કેટલું પાણી તમે જો આટલે લઈને ગાઈસ છે તો તમે આખા ગામ સુધી પાણી કેટલું તમે ચેક કરો. પણ અંકિત ગયા ચપ્પલ લેવા મળે અને પછી ગાઈસ હું આટલે વાર લઉં. એમાં એવું કઈ કંચો ખાડો છે ગટરનો, ઊંડો ખાડો કરેલો ગટર માટે પાણી જાય ને એટલા માટે. એટલે પેલા જોવું પડશે ચોક્કસ છે ખાડો. આવી રહ્યો, આવી રહ્યો, મળી ગયો મળી ગયો મળી ગયો. દેખાય પાણી જાય જો તો હજી આ પાણી જાય ને એ ગટરનો ખાડો જો આ રહ્યો એકન. હા દેખો, પાણી જાય ને અંદર, જો એક રોલ દેખાય ને એ ગાઈસ ગટરનો ખાડો હોય. એટલે થોડું પાછું લેવું પડશે, પછી રિક્ષા કાઢી પડે, નકર તો એ ગટરમાં ફસાય ને પત્યું. તો હું આગળ વાળ લો નહીં, એ વાત સાચી. એ નહીં વાળી, નકર તો ગટરમાં બે જ ડખો થાય. ચલો ફેમિલી, પેલા રિક્ષા આગળ વાળી દઈએ. હવે આજ તો વરસાદ જબરો દેવાનો છે અને આખો દાળ દેવાનો એવું લાગે. અત્યારે થોડો થોડો ઓછો થયો, ખબર નહીં શું થશે. ચાલો રિક્ષા આગળ જઈને વાળીને આવીએ, પછી એકન ઊભી રાખીએ એટલે અંકિત બી આવો, પછી અમને લઈને જઈએ આપણે હવે ઘરે. પછી ઘરે આપણે જઈએ ધાબા ઉપર એડિટિંગ કરી નાખીએ, થંબનેલ બાકી છે થંબનેલ બનાવી દઈએ, થોડું કામકાજ બાકી કરી નાખીએ. એટલે ગાઈસ તમે જોઈ શકો છો, હું તો જતો હતો પાછો તેર સેક્ટરમાં. ચમકે અંકિતભાઈ નો ફોન આવે છે. અંકિતભાઈ એમ કહે છે કે આઈ જા કે લાકડો લેવા. હાલે હું બોલે યાર મસ્તી ઊંઘે તો બોલા કે લાકડો લેવા આવ્યો, હું એવો કંટાળો આવે યાર. તો ગાઈસ તમે જો વરસાદ તો પડ્યો તો ગાઈસ પાણી બધું થોડું થોડું ઓછું થઈ ગયું, ગટરમાં જતું રહ્યું. આ બધા ગાંધીનગર મેલી સિસ્ટમ થાય કે ફટાફટ પાણી જતું રહેશે ને. અંકિતભાઈ ઇન્કવાયરી નોકરી કર સેક્ટર તેર ની, તમે જોઈ શકો છો ગાઈસ ને એક લાકડો કપાતો હતો એમ તો ગાઈસ આ ઉપર ઝાડ હતું ને એટલે ગાઈસ લાકડો કપાતો હતો. અંકિતભાઈ ફોન આવ્યો કે લઈ જા. મારે તો યાર હું તો યાર વરસાદમાં નહીં પલળતો યાર, મોદો પરું. તો ફાઇનલી ગાઈસ તમે જોવો એ લાકડો કપાતો. ચલો ગાઈસ ભરી લઈએ આપણે, ભરીને જઈએ ગયા છે. વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે. તમે જો પાહો વરસાદ ચાલુ થઈ ગયો. જો આ લાકડો છે બધા ભરીને પછી જઈએ ગાઈસ આપણે ઘેર. તમે જોઈ શકો છો પાછળ ગાઈ હેદરો ભરી દીધો અને ગાઈસ આપણે લઈને જઈએ છે હવે ઘરે. તમે ચેક કરી શકો છો ગાઈસ, એમાં એવું હોય કે બધા રિક્ષા ધીમે ધીમે લઈ જવું કે બહાર હેદરો ભરો ને એટલા માટે ગાઈસ, એટલે ધીમે ધીમે લઈ જવી સારી ગાઈસ રિક્ષા. તમે જોઈ શકો છો લુક થોડું હવે લાગતું કે ગાઈસ આપણે તેલ બેલ નાખીને જેમ કે આજ ઘેર આવવાનું હતું અને વરસાદ પડે છે અને બહાર પલળ્યા અને તેલ ને બધું મજા ના આવે. અને ગાઈસ તમે મમ્મી અમારી ઊંઘી જતી, મમ્મી ઊંઘી જતી.
સોય ઊંઘી હું.
હમ તો ગાઈસ તમે જો આ તો આપણે આજે આજે ઘેર જ છે.
ઠંડી વાય હાય.
ઠંડી હોય છે, ભક્કમ વરસાદ પડે. અને ગાઈસ મારા પપ્પા ને હવે ઊંઘવા જ્યાં છે ગાઈસ. પપ્પા હું જવું જ છે ને હવે, હું જ જવું છે ને. હાલો
બોલ્યા.
હા હા કાટો કે છો ગાઈસ. હવે એકાન બનાવી છે મગની દાળ ગાઈસ. તો ગાઈસ મગની દાળ બનાવી છે. અને ગાઈસ અમારા પપ્પાને તો ગાઈસ આજ મંગળવાર છે અને ગાઈસ ઉપવાસ છે એટલે ગાઈસ તો ઊંઘી ગયા હોય, ડાયરેક્ટ વજે ખાશે. શું કરે ગાઈસ, ઉપવાસ રાખવો પડે એમને બી. હવે દાદી ગાઈસ ઢોઈની બે જ દે. તમને શું વરસાદમાં
રાખ્યો રાખે.
નહીં રહેતો વરસાદ? ગાઈસ અમારા દાદી તો કંટાળીએ વરસાદ પર પર કરે ને એટલે કે કોરા મહિનો બચે એને ઉપર દેવું પડે, એને હેડાય નહીં એટલે બગડા બચે એટલે એના ઉપર બે રાખવું પડે. ગાઈસ આ સાઈડ ગાય રોટલા વણાતા હતા અને ગાઈસ આ સાઈડ રોટલા ચડતા હતા ગાઈસ ગરમા ગરમ. જુઓ ગાઈસ, જુઓ ગાઈસ, ગરમા ગરમ ખાવાનું, ગરમા ગરમ ખાવાનું. તો ચાલો કાંઈ રોટલા બટલા બની જાય, બાર વાગવા આવે, અંકિતભાઈ આવે પછી આપણે જમીએ. અમે જમવાનું છે ને તમારે બાકી કોઈ ના જતી હો.
હોવા હું નથી, ભૂખ લાગી ભાઈ. ચલો ભાઈ, ફોનમાં ચાર્જિંગ મૂકી દે. બ્લોગ તો નાખી દીધો છે, જ્યાં ના જોયો જઈને જોઈ આવજો. તમે જોઈ શકો છો આપણે તો બેસી ગયા ગાઈસ જમવા. તમે જોઈ શકો છો દાળ બનાવી છે અને ગાઈસ ડુંગળી કાપી છે મમ્મી. એટલે ડુંગળી તો ખાઈએ બકા. ચલો ભાઈ, દાળ લઈ લઈએ આપણે, ભૂખ તો લાગી જ છે. ભૂખ કોને ના લાગે ગાઈસ? હવાના ભૂખ છે ભાઈ. નાસ્તો કર્યો તો ખીચડી પણ ભૂખ લાગી હતી.
સવારના ભૂખ
દાળ તો આપણી ફેવરેટ નહીં ભાઈ. ભાઈ નાખો
બસ બસ
ચો, બસ નહીં દેખાતી. નાખો તો કોઈ ને ભાઈ, અમે તો ખા
પણ હું આગળ ધોળાય નથી.
લઈ લ્યો ધીમા ધીમા લે. પેલા હું કહે ગઈ. ચાલો આપણે જમી લઈએ, પછી જમીન જમવા મળીએ ગાઈસ.
એમ તો લાવ. શાક ના ખવાય, શાક મોંઘું થઈ ગયું.
દાળ જ પણ દાળ ને એવું મજા આવે શાકમાં ભલી વાત નહીં આટલું પણ
હમ
જો શાક થાય એટલું મોંઘું હોય અને એમાં કોઈ ભલી વાર આવવા નહીં, હળેલું ભળેલું આવે.
મસાલો ખાય લઈએ તો શાક ના થાય.
આવું કહું
નાખી દાળ હારી.
અથવાનું
હમ
કોને બનાવ્યું?
મસ્તી વાંધો.
માસી. ચલો ભાઈ, જમી લઈએ, જમી ચાલો મળી ભાઈ. બે જાંગી જાય જમવા. ગાઈસ, આપણે તો આવી ગયા ધાબા પણ. ગાઈસ, તમે ચેક કરી શકો માહોલ છે, તમે જોઈ શકો ગાઈસ, વરસાદ ચાલુ છે અને ગાઈસ તમારા ભાઈની હાલત જો છે ઘરે એટલે કઈ આવું જોઈએ ગાઈસ, કંટાળો આવો. પાણીનો બોટલ લઈને આવી ગયો હું ગાઈસ ધાબા ઉપર અને મારા કારણ થોડું બ્લોગનું એડિટિંગ, મિની બ્લોગ એડિટિંગ કરવાનો છે, તો વોઇસ ઓવર કરું. પણ તમે જો ગાઈસ, વરસાદ ચેવો પડે, ચારે બાજુ માહોલ વરસાદનો છે. અને આ તો બે ત્રણ દાડા બ્લોગમાં વરસાદ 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 જ આવો. સીધા કેટલો થઈ ગયો હજુ હજુ એ બોલો ગાઈસ, આવી રહ્યું ચોકન જાય છો જાય તો મને કે ખાલી જતું ને તને દેવું નહીં, દેવાનું મન પણ નહીં દેવું યાર, શું દેવાનું કૂતરોને. ચલો ગાઈસ, હવે આપણે બ્લોગ એડિટ કરી નાખીએ, પછી તને મળીએ ગાઈસ. વોચનો ટાઈમ થઈ ગયો અને ગાઈસ દરરોજના જેમ તમે જોઈ શકો છો રોટલા ને એવું બનવાનું ચાલુ થઈ ગયું છે ગાઈસ. હોવા હા તો ગાઈસ તમે જો
જમવાનું ચાલુ નહીં તું.
આય રો
ઘરના ટાઈમિંગ
તમે જો કુબીનું શાક બનાવ્યું છે ગાઈસ, કુબીનું શાક અને ગાઈસ રોટલી બની છે. તમે જોઈ શકો છો ગાઈસ, આ સાઈડ રોટલી બનતી હતી. ગાઈસ તમે જો આઈકન ચાલતું હતું ગાઈસ આપણો વ્લોગ. તો ગાઈસ આપણે કાલ વાળો જન્માષ્ટમી વાળો વ્લોગ છે, ના જોયો તો તમે ફટાફટ જોઈ આવજો ગાઈસ, સપોર્ટ કરો. ગાઈસ ખીચડી બનાવી હતી. તમે જો ગાઈસ હમણાં અંકિતભાઈ બધા બેઠા હતા. હા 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 તો ચાલો ગાઈસ, આપણે તમને થોડી વાર મળીએ. ચાલો બ્લોગ બ્લોગ આપણે બી જોઈ લઈએ ગાઈસ. જન્માષ્ટમી એટલે ગાઈસ આપણે ફરવાનું ગાઈસ, એટલે આપણે તો આવી ગયા હતા ઘરે, પપ્પાને મૂકી હતા નોકરી. તો I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો સારો લાગ્યો છે આપણે તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જો. મળી ગઈ નવો બ્લોગ નવા દિવસે. એક વોચિંગ.